કાઢો કાઢો ફટાફટ, ખેંચો. હવે આગતા નહીં તમે, આ લોબા થઈ ગયા તમને. પડતા પડતા રહી ગયા છે તો હવે તો આગળ જતા રહે, અમે પાછળ રહી ગયા છીએ તો હવે ફરીથી જવું પડશે.
હા, પણ છોડવા તો નહીં હોય હજુ.
હવે હવે આગ જવું હવે પડો.
ચાલો.
હાલો, ગઈ ભેંસ પાણી મેં.
વચ્ચે જા દે, પછી નહીં વચ્ચે જા દે.
ટૂપની મોજ.
આમ જા દે ને ધક્કા દે તો ખાલી વચ્ચે મત.
જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો? તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે આજના એક નવા બ્લોગની અંદર. તો આજે તો અમે ગયેલા હતા લગ્નની અંદર, પણ ગરમી બહુ વધારે હતી તો ત્યાં જમવા પણ નથી રહ્યા. તો હવે જોઈશું અમે બધા લગ્નમાં ગયા હતા, બધા તમને બધા જ અહીંયા તમે જોઈ શકો છો, એ પણ લગ્નમાંથી આવીને સૂઈ ગયા છે. અહીંયા તમે જોઈ શકો છો. તો એમને સૌથી પહેલાં આપણે જગાડીએ. આ જોઈ શકો છો, એક ભાઈ અહીંયા અને એક અહીંયા સૂઈ ગયો છે. એ કાકા જાગો જાગો, કેમ સૂઈ ગયા હો?
હા, એટલે શું થયું?
ગરમી વધારે નહીં લાગતી?
એટલે લગનમાં એટલે લગનમાં જતો ગરમી કેટલી લાગી ગઈ એમ જો ને, મારો શર્ટ પલળી ગયો.
તો એનું કંઈક કરવું નહીં પડે?
એટલે સ્વિમિંગ પુલ મેં એક જોયો હે, પણ એકદમ મફત હે હો, મફત.
કેટલે હે મફત ના હોય.
હાલો, આજ તો જીએ એકન
અને આ ભાઈ તને કેવું લાગે, ગરમી નહીં લાગતી?
બોલાય એવું જ નહીં રહ્યું, ગરમી બહુ હોય.
ચમ? અને તું જમવા જમ ના રહ્યો?
અરે તાપ કેટલો હોય, ગરમ જમવાનું શું ઉતરે?
તો એનું કંઈક કરવું પડશે ને હવે.
કરવું તો પડશે ને કંઈક.
કંઈક કરવું તો પડશે.
હા, શું લે ભાઈ, તને નહીં લાગી ગરમી?
મેં લે દેશ દેશી સ્વિમિંગ પુલ ભારે જ છે.
ગરમી લાગે? ગરમી તો બહુ જ લાગી છે, હવે નાવા જવું પડશે ક્યાં.
લાગી ગઈ?
ચાલો, આજે તો જીએ દેશી સ્વિમિંગ પુલમાં, આજ તો મોજ કરી નાખીએ.
ચાલો સ્વિમિંગ પુલ બતાવો પેલા ક્યાં હે.
ચલો
તો આજ તો બધા ભેગા થઈ ગયા ને હવે કોઈક નાવાનું આપણે કરવું પડશે. તો તો બધા ભાઈઓ છે તે હવે ભેગા થઈ ગયા છે. હવે જવાનું છે આપણે દેશી સ્વિમિંગ પુલમાં નાવા. એના માટે આપણે એક વસ્તુ લઈ જવાનું છે, એનું આપણે કરવાનું છે સૌથી પહેલાં મુહૂર્ત. આપણે પોરનું છે તે વસ્તુ મૂકી દીધું છે, હવે આ વર્ષે એ વસ્તુ લીધું છે એનું હવે આપણે કરવાનું છે મુહૂર્ત. તો બધા ભાઈઓ ભેગા થઈને આપણે છે તે એનું મુહૂર્ત કરવાનું છે. તો બધા ભાઈઓ આવી જાઓ આ બાજુ. જોઈ શકો છો બધા ભાઈઓ આવી ગયા છે. જો આમનું સ્વાગત કરી લીધું છે સૌથી પહેલાં તો કરો મુહૂર્ત કરો. હાલો, જોઈ શકો છો આ છે આપણે જોઈશું ટ્રેક્ટરની ટ્યુબ અને આને લઈ જવાનું છે આપણે દેશી સ્વિમિંગ પુલમાં નાહવા માટે. રેડી છો હવે જવા માટે?
ચાલો
રેડી.
બધા તૈયાર થઈ ગયા છો? ચલો,
ચાલો.
તો બધા ભાઈ હવે તૈયાર થઈ ગયા છે. હવે સીધા નીકળી છે આપણે દેશી સ્વિમિંગ પુલમાં નાહવા જવા માટે. બધા ભાઈઓ છે તે બાઈકો લઈને નીકળી ગયા છે હવે દેશી સ્વિમિંગ પુલમાં નાહવા જવા માટે. ચલો, તો પાછળ જોઈ શકો છો બધા બાઈકો લઈને છે તે નીકળી ગયા છે. તો ચાલો ફટાફટ છે તે નીકળીએ, ગરમી પણ બહુ વધારે છે.
આપણી સાઈડ કાપી ગયો,
યા, આને તો હું છોડું નહીં.
કાઠી કરી થોડું ઉડાડીને બગાડ્યા.
પણ મારી ગાડી તો હેડતી જ નહીં, કારણ કે આપણી ગાડી તો બેટરી વાળી છે અને એ તો પેટ્રોલ વાળી છે.
ગાડી તો પચીસ, આ તો પચીસ જાય, પેલું હો જાય.
હા તો પચીસ. હા લોચા કર્યા.
કાઠું થયું છે. જો પેલો ભાઈ આગળ જતો રહ્યો, પણ અમારે તો ઇલેક્ટ્રિક એક્ટિવા છે તો આગળ બહુ જઈ શકે એમ નથી. તો તોય પણ એમને છે તે આગળ જવાનું આપણે કોશિશ કરીશું. એક બંકો આવી ગયો છે, તમે જોઈ શકો છો. પણ એનું તો હવે કંઈક હતું નહીં વાગ્યા. તો મિત્રો અહીં રસ્તામાં બાઇક લઈને પહોંચે, પણ અહીંયા જોયું વરસાદનું પાણી ભરી ગયું, ગારો બહુ વધારે થઈ ગયો છે, બાઇક નીકળ્યું નહીં, તો બધા અહીંયા પહોંચી ગયા છે. કાઢો કાઢો કાઢો, ગારો છે તો અહીંયા જો ઉતરીને બાઇક કાઢવા પડે. તો ફટાફટ છે તે હવે બાઇકને કાઢી લઈએ. જોઈ શકો છો વરસાદનું પાણી ભરાયેલું હતું તો નીકળ્યું બાઇક નહોતું તો ઉતરીને કાઢવું પડ્યું. તો ચાલો ફટાફટ છે તે આપણે પહોંચી ગયા દેશી સ્વિમિંગ પુલમાં જવા માટે.
એટલે ચાલ લા છોરા, બેસા જલ્દી જલ્દી બેસા બેસા જલ્દી.
ચલો ચલો જલ્દી, ગરમી બહુ વધારે લાગે,
લે ગરમી તો જો.
બહુ ખતરનાક ગરમી. તો મિત્રો અમે અહીંયા છે તે બીજા બાઇકની સાઈડ કાપવા ગયા. અહીંયા તમે જો અમે ને મારા કાકા બંને છે તે ખેતરમાં એક્ટિવા લઈને પહોંચી ગયા છે. પડતે પડતે રહી ગયા. અહીંયા તમે જો શું એક્ટિવા છે તે ખેતરની અંદર આવી ગઈ છે, એક્ટિવા પણ નીકળતી નથી. કાઢો કાઢો ફટાફટ, ખેંચો. હવે આગતા નહીં તમે, આ લોબા થઈ ગયા તમને. પડતા પડતા રહી ગયા છે તો હવે તો આગળ જતા રહે, અમે પાછળ રહી ગયા છે તો હવે ફરીથી જવું પડશે.
હા પણ છોડવા તો નહીં હો હજુ.
હવે હવે આગ જવું.
ચાલો.
હવે પડતા પડતા રહી ગયા ખેતરમાં, લોબા થઈ ગયા. સ્વિમિંગ પુલ કરીને લઈને તો આવ્યા, પણ આ રસ્તો તમે જોઈ શકો છો, ચાલીને જઈ એવી શેરડી નહીં ને આવી શેરડી રસ્તામાં છે તમે બાઇક લઈને આવી ગયા છે. તમે જોશો બધા ખેતરમાં હુંહરા છે, બાઇક નાખીને જઈએ. હવે અમને સ્વિમિંગ પુલ બતાવ્યો છે, પણ હવે સ્વિમિંગ પુલ હોય સારું હોય, નાખે બંને જેવું થશે. જોઈ શકો છો ખેતર હુંહરા બાઇકો લઈને આવે છે. હવે આવી જગ્યાએ કોને સ્વિમિંગ પુલ બનાવ્યો છે? માહોલ ગરમ થઈ ગયો. તો પોકી ગયા છે. હવે જે આપણે જે જગ્યાએ જવાનું છે ત્યાં નહીં બધે જો એક્ટિવા અહીંયા મૂકી દીધી છે, આવીને આ બેસીએ ગયા.
લે થાકી ગયો. આવા રસ્તે હવાતું હશે ભૂડો, કેવો રસ્તો હતો. પણ સ્વિમિંગ સ્વિમિંગ પુલ જ આવા રસ્તે હતો.
હજુ તો આપણે નાવા નહીં ગયા, તમે થાકી ગયા?
ચા થાકી નહીં ગયો, સ્વિમિંગ પુલ જ મેં બતાવ્યો હે.
વગર નાવે થાકી ગયા?
આ સ્વિમિંગ પુલ તો હમણાં જોઈશ ને, આ તો લાખો માણસો નાવા આવે હે.
સ્વિમિંગ પુલ ના હોય.
તો આ સ્વિમિંગ પુલ એટલે મફત, એટલે હાવ મફત, ફ્રી.
હવે હળો તો ફટાફટ બતાવો.
હાલો હાલો ફટાફટ, હું થોડુંક પાણી પી લઉં.
આ બધા આ બધા આવી ગયા છો.
આ બંકો નાવા માટે ના ગોઠા, ગમે એટલું તાપ હોય તો જવાનું નાવા.
ભયંકર ગરમીમાં બંકો નાવા આવી ગયો, પણ ના ગોઠા. આ તો જો ટ્યુબ લઈને આવ્યો, તાર નાવાનું લે? સાચું બોલી છે ગમીને આવ્યો?
નાવાનું છે, હાચું હાચું. રોણીપુરા મેં.
તારી માના હમ.
સાચું કઈ બંકો ટ્યુબ લઈને આવી ગયો નાહવા માટે. તો હવે ફટાફટ છે તો આપણે જવાનું છે સ્વિમિંગ પુલમાં નાહવા માટે. અને બાઇકો છે તો બધા અહીંયા મૂકી દીધા છે. હવે આગળ રસ્તો નથી તો ચાલીને જવાનું છે. ચાલો ફટાફટ છે તો હવે આપણે પહોંચી જઈએ. આગળ ચાલતા પણ થઈ ગયા છે બધા. આ બંકો જોજો, પાણી બાટલો લઈને હવે પહેલાં જાય, આને નાવાનું બહુ ઉતાવળ લાગે.
હેલો ભાઈ, ડર રહા ક્યા?
ક્યાં બોલ રહા હે? ક્યાં બોલા? ખેલેગા ये બંકા બોલ રહા હે, ખેલેગા ફ્રી ફાયર. હા, તો મિત્રો ફાઇનલી છે તમે પહોંચી ગયા છો સ્વિમિંગ પુલની અંદર. તમને સૌથી પહેલાં બધે તો એમ તમે જોઈ શકો છો દેશી સ્વિમિંગ પુલ એકદમ તમે જોઈ શકો છો.
अभी मजा आएगा ना भिड़ो।
પહોંચી ગયા છે સ્વિમિંગ પુલની અંદર. અને સૌથી પહેલાં સ્વિમિંગ પુલમાં લઈને આવ્યા એમને જોઈ લો. આ તો તળાવ છે, સ્વિમિંગ પુલ છે
આરું જ આપણા ગામડાનું સ્વિમિંગ પુલ કહેવાય.
ના હોય.
તો
તમે સ્વિમિંગ પુલનું કઈ તલાવ નાવા લઈને આવ્યા
સ્વિમિંગ
ऐसे तो नहीं होता है।
પુલ તો આ ગામડા શહેરના લોકો નાય, આપણે ગામડાના રે, આપણે તો આરું સ્વિમિંગ પુલ કહેવાય.
એવું?
ચાલો લે જલ્દી નાવા ફટાફટ. ચલો ગાઈસ, જલ્દી ગાઈસ,
હા ભાઈ તો બહુ ઉતાવળ આવી ગયો, જો લુગડા પણ કાઢી નાખે.
ચલો ગાઈસ.
ચલો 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 ફટાફટ બધા કપડાં છે કાઢવા માટે છે. ચાલો ફટાફટ છે નાવા અંદર પડીએ.
अरे मेरे को तो मेरे को तो ऐसा धक धक हो रहा है। मेरे को भी हो रहा देखिए।
તો મિત્રો હવે તો બધા છે તે નાવા માટે તૈયાર થઈ ગયા છે. તમે જોશો કપડાં કાઢીને પણ રેડી બધા થઈ ગયા છે. તમે જો એકદમ છે તે આખું તળાવ ભરેલું છે ફૂલ, બરોબર? અને પાણી પણ એકદમ ચીલ છે, ઠંડુ. તો ફટાફટ છે તે બધા નાવા માટે પડીએ, બરોબર? તો તમે જો આ બધા તૈયાર પણ થઈ ગયા છે. ચાલ ભાઈ માર કૂદકો હેલ. જોઈ શકો છો આ ભાઈ તો કૂદકો મારી દીધો છે. અને આ ટૂબ છે એ પણ લઈને આપણે બધા પડવાનું છે નાવા. અહીંયા તમે જોઈ શકો છો બધા આવી ગયા છે. તો ચાલો ફટાફટ છે તે કપડાં કાઢીને બધા નાવા માટે અંદર પડીએ. તો મિત્રો બધા છે તે નાવા માટે તૈયાર થઈ ગયા છે ને તમે જોઈ શકો છો આ બાજુ જે વધારે ઊંડું છે ત્યાં કૂદકા મારવા માટે આવી ગયા છે. અને આ ભાઈ જો અંદર તો પોકી ગયો છે નાવા માટે. અને આ તળાવનું નામ છે એ છે પેપલો. અમે આ ગામનું અમારું તળાવ છે અને બધા છે ગામના આને પેપલું નામ તરીકે ઓળખે છે, તળાવનું નામ છે. તમારા ગામમાં તળાવ છે એનું નામ શું છે મને કોમેન્ટ કરી જણાવી દીધું. જોઈ શકો છો બધા તૈયાર પણ થઈ ગયા છે નાહવા માટે. તો ચાલો ફટાફટ છે તે અંદર પડીએ.
લા કેટલા
મજા ભાઈ ફૂલ કેવું પાણી છે?
હા, જઈ. આ સ્વિમિંગ પુલ મસ્ત, ગામડાનું સ્વિમિંગ પુલ.
બીજો બંદો પણ પડી ગયો છે. આ હવે બંદો, આ ખલબલી.
કેવી મજા હે,
હા ભાઈ વાહ,
કેટલું ઠંડુ પાણી હે.
જોઈ લો દેશી સ્વિમિંગ પુલમાં નાવાની મજા.
એક નાનો બંકો હે પણ એને તરતા
આઈ જા આઈ જા ભાઈ આઈ જા. જોઈ લો બધા ભાઈઓ અંદર પડી ગયા છે. તો મારે પણ છે તે અંદર પડવાનું છે. તો ચાલો ફટાફટ છે તે હું પણ અંદર કૂદકો મારું. કેવું પાણી ભાઈઓ,
ઠંડુ પાણી હે, મજા મજા.
મજા આવે ને? તો ચાલો આ બધા તો ઢીમચા મારી દીધા છે, હવે આપણી વારી છે. આઈ જા આઈ જા, મોજ મોજ.
ઉપર હે.
આવી જા, આવી જા. હા, કેવી મજા આવી?
મોજ મોજ
મજા આવી ને? તો મિત્રો બધા આવી ગયા આપણે પાણીમાં. બધા મિત્રો નાઈ રહ્યા પાણીમાં. જો પોત પોતાની મોજમાં છે બધા.
ફૂલ.
આ એક ભાઈ આમાં આપણું જે ઉદ્ઘાટન કર્યું હતું એ ભાઈ એમાં હલવાઈ રહ્યો હોય અને આવરો ને હવરો થઈ રહ્યો.
જો હું
બચાવી લે, બચાવી લે, લે સોરાને સીધો કર, સીધો. આહો, વાહ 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 વાહ.
અંદર એક ચમચો ખાઈને હું આવી ગયો છું બહાર. હું ને મારા કાકા બંને, તમે જુઓ, અને આ બધા છે તે નાવા ચાલુ છે. પેલો બંકો તમે જોઈ શકો છો, માછલીની જેમ ઉપર પાણી ઉપર તરી ગયો, તમે જોઈ લો.
એ હટી જજો, હું આવું હું.
એક આ બંકો છે અને હવે આ મારા કાકા છે તે અંદર કૂદકો મારે છે.
આગળ જો, આગળ જો હો.
પડો હાલો, ગઈ ભેંસ પાણી મેં. હા,
કેવી મજા આવી ગઈ?
મોજ મોજ.
બહુ મજા આવી, બહુ.
તો બધા નાવાનું ચાલુ કરી દીધું. ચાલો હવે હું પણ હવે છે ઘડીક નહીં લઉં, પછી અમે આગળ અમે બીજું બધું બતાવશું. તો બ્લોગની અંદર બન્યા રહેજો. જો બ્લોગ ગમે તો થોડોક લાઈક છે, સબસ્ક્રાઈબ કરી થોડોક સપોર્ટ કરજો, જેથી મને પણ બ્લોગ બનાવવાની મજા આવે. તો થોડોક સપોર્ટ કરજો. તો ચાલો પડીએ આપણે અંદર નાવા. બધા નાવાની ફૂલ મોજ લઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. અંદર આવી ગયા છે નાવા અને આ ટ્યુબ લઈને મૂકતા નથી. તમે જો બે મસ્તી કરી રહ્યા છે. ચડી જાઓ, ચડી જાઓ, કોણ ઉપર ચડી જાય? બંનેમાં ચડો. હા ભાઈ, તો લાકડો લઈને આવી ગયો. આ ટુલા રે, જોઈ લો, ફાઇટિંગ ચાલે. ઇન્ડિયા પાકિસ્તાનનું યુદ્ધ થઈ ગયું, ટ્યુબ માટે લડી રહ્યા બંને. એ ભલે, ચડા દે, ચડા દે. આ વિજય ચડી ગયો તા, વાહ વાહ, વિનર. ઓ ભાઈ, તારો કઈ ના આવે, જા ગોઠિયા ખાઈને જા.
પાડો
ફૂલ મોજ લઈ રહ્યા બધા ભાઈઓ નાવાની.
થોડું લાબુ.
બાહુબલી.
બાહુબલી યાની કે મેં
મારી પણ નહીં
લે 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 ટેકો લે લે ટેકો.
પકવાઈ જઈ. તો મિત્રો અહીંયા બધા નાતા હતા, તમે જોઈ શકો છો આ બધા બહારથી સૂકા ચાનું લાકડું લઈને આવી ગયા છે બોટ બનાવવા માટે.
એ દેશી હુડકા હે, દેશી હુડકા.
હા, હોળીની બનાવવાની દેશી દેશી હુડકું બનાવવાનું છે. નાખો અંદર નાખો.
નાખો નાખો અંદર.
આમનું વાલ લેવડો.
લાકડું લઈને ગયા, હવે બનાવવાનું છે દેશી હુડકું. નાખો અંદર નાખો. હા, બેસજો બધા અંદર બેસજો.
એન્જિન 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 કોણ હે? એન્જિન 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 બેન બેજો બેજો બેજો.
એન્જિન કોણ બનાવે? અરુણ ફુવા બની ગયા એન્જિન.
ઓય એન્જિન બને દીધા.
એ વારો વારો વારો, આમ વારો, લે વારો વારો, આમ વારો.
વિરાજી ડબ્બો, બીજા વાર ડબ્બા જોઈ લો. એ બરો બરો, મન બેહાડો.
બેજા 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 જલ્દી, બેજા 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 બેજા, આમ ગુજરી, બેજા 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 ઉપર.
એન્જિન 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 એટલે જ્યું એન્જિન. હા,
હા, ચલો. એ વારો વારો, જલ્દી ગાડી વારો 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 વારો, જવા દો જવા દો એન્જિન.
હું પણ બેસી ગયો રેલગાડી. આ એન્જિન જુઓ, બહુ હેવી છે જો, એકવીસો હોર્સ પાવરનું એન્જિન.
લે વારો, જવા દો, આગળ જવા દો.
જા દો જા દો,
ચલો ચલો ચલો, આગે બઢો આગે બઢો.
હા આગળ જા દો, સીધે સીધું.
વારો, જવા દો જવા દો.
આ બંકો એકલું ઉડકું લઈને આવે.
હે હે,
એ એન્જિન ડૂબી ગયું. આવ્યું બહાર આવ્યું. તાકાત એકવીસો
એટલે અરે ઉપર કોણ ઊભું થવાનું?
તો અર્જુન જઈ રહ્યા
હોર્સ પાવરનું પણ તાકાત કરતું નહીં.
અરે ઉપર ઉભા રહેવાના.
મને શૂટિંગ લે. એ હે હે, ઓહો,
એ વચ્ચે જા દે, પછી નહીં, વચ્ચે જા દે,
ઓહો, બંકો બંકો.
ટૂપની મોજ.
આમ જવા દે ને ધક્કા દે તો ખાલી વચ્ચે મજા.
ઓહો, ચમચા ખાવાના લે ઊંધા હુડકો લઈને આવી ગયા બધા બહાર. હવે કરવાનું છે ચેલેન્જ. બધા બહાર આવે એટલે કરવાનું છે આપણે ઊંધું ગલમટું ખાવાનો ચેલેન્જ. આવી જાઓ બધા બહાર આવી જાઓ ફટાફટ.
અને
કોને કોને કરવાનું ચેલેન્જ?
એ મારે કરવાનું, મારે
આપણે
બધા તૈયાર છે, ચલો. તો મિત્રો ફાઇનલ છે, બધા ભાઈઓ તમે જોઈ શકો છો ગલમટું ખાવા માટે ચેલેન્જ કરવા માટે તૈયાર છે. તો બધા છે તે એક એક ગલમટું ખાશે ને બધાનું હું એક એકના નામ કહીશ. જે પણ સારું ગલમટું ખાય એનું તમે કોણ સારું ગલમટું ખાય છે અંદર મને કોમેન્ટ કરી જણાવી દીજો. તો ચાલો ફટાફટ છે તો આપણે ચાલુ કરીએ.
પેલો તો નંબર મારો જ આવશે,
જોશો બધા
મારો આવશે.
કોનો પહેલો નંબર આવશે? ઉતારો બોલો. બધા કે મારો પહેલો નંબર આવશે, તો જોઈએ છે હવે કોનો પહેલો નંબર આવે છે. તો એકથી દસ સુધીમાં તમે નંબર આપજો કોણ સારું ગલમટું ખાય છે, બરોબર? તો હવે એક એક કરીને આવો. હાલો, કોણ આવે છે? આવે છે લાખાજી. હાલો, વાહ ભાઈ વાહ. બીજો નંબર આવજો. હાલો પપ્પુ, બીજો નંબર. કોણ સારું ગલમટું ખાય કોમેન્ટ કરજો ફટાફટ. ત્રીજો નંબર દિનેશ. આજો વિજય, ચોથો નંબર. વાહ ભાઈ વાહ. છેલ્લે છે હાથી.
અરે તમે માર બધાને વટી જશે. અરે હાથી મને કે જેમ તેમ ધારો છો. આગળ જાઓ આગળ જાઓ
હાથી ઉર્ફે પાડો.
આવો આવો.
આગળ જાઓ.
અરે વાહ, જોરદાર. બધા છે તે ગલમટું ખાઈ લીધું છે.
પહેલો નંબર.
કોણ સારું ગલમટું કીધું છે મને કોમેન્ટ કરી જણાવી દેજો અને નંબર કોમેન્ટની અંદર જણાવી દેજો એકથી દસ સુધીમાં. છે હવે કરવાનું છે ચેલેન્જ નંબર ટુ. તો એમાં શું કરવાનું છે તમને સૌથી પહેલાં બતાવજો. જો આમાંથી જે બધા છે એમાંથી પાણીની અંદર રહેવાનું છે, જે પણ વધારે પાણીની અંદર રહેશે એ વિનર થશે. તો હવે કરવાનું છે આપણે ચેલેન્જ નંબર ટુ. તો બધા ભાઈઓ તૈયાર છે ચેલેન્જ નંબર ટુ કરવા?
હા, તૈયાર તૈયાર.
તો બધા તૈયાર છે ચેલેન્જ નંબર ટુ કરવા માટે. તો ચાલો હવે શરૂ કરીએ.
ચાલ પેલા આઈનો
તો બધા ભાઈઓ છે હવે તૈયાર થઈ ગયા છે ચેલેન્જ નંબર ટુ કરવા માટે.
બધા અરે
તો જોઈએ છીએ અંદર કોણ રહે છે. તો ચાલો બધા તૈયાર છો?
બધા ટાઈમ. ચાલો તૈયાર,
તૈયાર.
હા.
One two થ્રી.
done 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 બધા હંગત.
થ્રી, ચલો. એ તો મને તો ગલીપતિ કરે બોલ મારો નકા તો ગલીપતિ કરે બોલ ભાઈ,
અરે માર દે
કોણ જીત્યું?
તારી મારા ક્યાં તા બાયલો.
તો ગલીપતિ કરે મહાદેવ મય.
હા, પહેલો નંબર,
આ હાથી જ આવે લે.
બીજો નંબર.
બીજો મારો.
એ મોને આખો બીજો નંબર હે.
તો ગલીપતિ કરે.
હવે કોમેન્ટ કરી જણાવજો કોનો નંબર આવ્યો.
એ ક્યાં કાં જગ્યાએ નહીં ના
બંકો બંકો.
Two hours later.
તો મિત્રો હવે છે તો હું નીકળી ગયો છું બહાર, કેમ કે આ બધા છે તમે જોઈ શકો છો. હવે વાતાવરણ જોશો, વરસાદનું વાતાવરણ છે તો બહુ ગાજે છે. તો હવે બધા નાવાની ના પાડે છે, બધા નીકળે છે બહાર, તમે જોઈ શકો છો, બરાબર. તો બધા છે નાહી લીધું છે ને બહુ મજા આવી ગઈ અંદર નાવાની, બરાબર. તો હવે જઈએ છીએ પેલી સાઈડ. તમે તળાવમાં નાહવા જાઓ છો કે નથી જતા મને કોમેન્ટ કરી જણાવી દેજો. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક સબસ્ક્રાઈબ ના કર્યો તો કરી દેજો અને મને કોમેન્ટ કરી જણાવી દેજો તમને બ્લોગ જોવાની મજા આવી કે ના આવી, તો કોમેન્ટ કરી જણાવી દેજો, બરાબર. અહીંયા બધા બહાર નીકળે છે, તમે જોઈ શકો છો. તળાવ કેવું મસ્ત છે, તમે જો ફૂલ એકદમ ભરાયું છે અને વાતાવરણ તમે જોઈ શકો છો, વરસાદનું વાતાવરણ થઈ ગયું છે. આવી ગયો છું આ બાજુ અને તમે જોશો આ બધા છે તે આવી રહ્યા છે હવે બહાર, અહીંયા તમે જોઈ શકો છો. એ આજે આડો બધા બીજું આ બધા આવી ગયા છે બહાર આ બાજુ અને અહીંયા રસ્તો છે તો અહીંયાથી જવાનું છે.
આ બંકો આયો.
તો નાતા નાતા બધા આવે છે, તો બધા બહાર આવી જાય એટલે પછી જઈએ ઘરે, બરોબર. તો હવે નાવાની બહુ મજા આવી ગઈ. નાવાની મજા આવી કે નહીં?
આ તો એકા ગરદો મેલું
ફૂલ મજા આવી ગઈ છે નાવાની, એકદમ ઠંડુ પાણી હતું અને વાતાવરણ પણ એકદમ ઠંડુ થઈ ગયું છે. તમે જોઈશો વરસાદ આવે, બરોબર.
તું તારે એકા તમારી બાજુ નાખું
તો હવે ગરમી પણ બહુ નથી લાગતી.
એ મશીન લાગે લાગે
નાવા ત્યારે ગરમી તો બહુ વધારે હતી, તો અત્યારે થોડીક પણ ગરમી નથી લાગતી, તો બહુ મજા આવી ગઈ છે નાવાની.
ગરદો મેલો.
આય નકાવલ મિલતો ખાલી મિલિટરી જેવી નેટ નેટ લાકડો વાળી બે પગ
એ આમ નકલા ગો નાખું.
નાખ નાખ,
ઉપર હે. જુલે
હા બંને ગયા રમી રહ્યા. તો મિત્રો હવે નહીને છે તે બધા બહાર નીકળી ગયા છે. તમે જો આ બધા પણ બહાર નીકળવા આવી ગયા છે અહીંયા સાઈડમાં, બરોબર. ચલો ચલો નીકળી જાઓ બહાર, ચલો ફૂલ મોજ, માહોલ ગરમ કરી નાખ્યો. તો બધા નહીને આવી ગયા છે બહાર.
બહુ મજા આવી ગઈ હો, આનંદ આવી ગયો, આનંદ નાવાનો તો બહુ ફૂલ મજા આવી ગઈ, ફૂલ મોજ કરી આજ તો.
મજા આવી ને?
બે કલાક ના આયા.
સરસ. તને જેવી મજા આવી ભાઈ?
ખૂબ મજા આવી હો નાવાની.
તને
મજા આવી જાય, મજા આવી જાય.
બધા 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 મજા આવી.
મજા છે, જબ્બર મજા આવે.
બધાને ફૂલ મજા આવી છે નાવાની. અત્યારે ગરમી પણ લગી નથી, નાવા પડ્યા ત્યારે બહુ ગરમી હતી, તો અત્યારે થોડીક પણ ગરમી નથી, બધાને નાવાની બહુ મજા આવી છે. તો મિત્રો ફાઇનલી છે તે અમે પહોંચી ગયા છે, બાઇક મૂક્યા હતા ત્યાં. અહીંયા તમે જોઈ શકો છો બધા પણ આવી ગયા છે.
ચડ્ડી મેં ચડ્ડી મેં.
This is ચડ્ડી મેન, દેખ લો, વીઆઈપી ચડ્ડી મેન,
ના ગરમી લાગે એટલે આ લગાયો, એસી લગાયું મેં.
દેશી એસી ચડ્ડી મેન.
હા.
તો બધા અહીંયા પહોંચી ગયા છે, તો હવે જવાનું છે ઘરે. તો મિત્રો બ્લોગ ગમે તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરી દેજો અને થોડોક સપોર્ટ કરજો. તો આજના બ્લોગની અંદર આટલું જ, મળી એક બીજા બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.